ગુફા છે.
એવું લાગે છે જાણે કોઈ ગુફા છે.
તો ગુફા જ કહેવાય એમ.
આવો કેવો રસ્તો છે?
આ પણ ગુફા જ છે એમ જ્યોતિબેન.
તમે રોજ આ રસ્તે જાય ઘાસ લેવા?
હા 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 વળી.
ઉમા, રસ્તો છે કે ગુફા છે કઈ સમજ નથી પડતી.
જ્યોતિ
મસ્ત લાગે છે હે, પણ ગુફા જેવું લાગે છે.
કે
જો તમે આપ પણ જુઓ, આખું છે ને વાંસનું બનેલું છે, જાતે જ આવું બની ગયેલું છે. એવું લાગે છે જાણે ગુફા છે એમ. અમે લોકો ખેતરે જઈએ છીએ ઘાસ લેવા માટે, ગાય ભેંસ સારું. પણ એમ રસ્તા એવા એવા છે ને કે કદાચ જ એમ જોવા મળે. આવા રસ્તા તો મેં જોયા જ નથી. મને તો એવું લાગ્યું જાણે કઈ ગુફામાંથી આવી ને એવું લાગ્યું મને. જુઓ,
આજે
અહીંયા તો ભૂલથી કોઈ ચાલ્યું જાય છે અંદર ઘૂસી જાય એવું છે.
તો
જુઓ, આ એટલો વરસાદ છે ને. કેમ છો? જય માતાજી આપ સૌને, જય માતાજી અને હેપી જન્માષ્ટમી. હું તમે જુઓ છો કે આજકાલ હું ગામના વિડીયો મૂકું છું, કેમ કે હું ગામ છું. બાકી ખાસ કરીને હું ધાર્મિક વિડીયો બનાવતી હોઉં છું અને ધાર્મિક મતલબ માતાજીના કે દેવી દેવતાઓના એવા જ વિડીયો બનાવતી હોઉં છું. પણ કેટલા ટાઈમથી હું ગામ છું તો ગામના વિડીયો મૂકું છું. અને આજે અમે જઈ રહ્યા છીએ ખેતરે ઘાસચારો લેવા, કેમ કે જો કોઈના પણ ઘરમાં ગાય કે ભેંસ હોય ને, એ ખુદના માટે ખાવાનું હોય કે ના હોય, પણ ગાય ભેંસ માટે જરૂર વ્યવસ્થા કરવી પડે. એટલે અમે જઈએ છીએ આટલા વરસાદમાં પણ ઘાસ લેવા માટે જઈએ છીએ. અને જુઓ તમે આ જોઈ જ શકો છો, એવા રસ્તાઓ પર પાણી પાણી થઈ ગયું છે. જુઓ, બે ચાર દિવસથી એટલો વરસાદ આવે છે અમારા ગામ બાજુ કે નહીં પૂછો. અને ચાલો હવે આપણે આગળ જઈએ. માસી, હા આવું, હા આ એવો રસ્તો છે કે ચપ્પલ પહેરીને નહીં જવા હે, ચપ્પલ કાઢીને જવા હે, નહીં તો અંદર ભરાઈ જાય. તમારા જ પગ કેટલા અંદર જાય છે, અંદર ગળાઈ તો નહીં જઈએ ને?
હા તારે અહીંયા સુધી આમ.
જો તમારા પગ કેટલા અંદર જાય છે. આ વરસાદનું પાણી જુઓ તમે, ખેતરમાંથી ડાંગરમાંથી અંદર થઈને જઈ રહ્યું છે. કેટલું સરસ લાગે છે. એવું લાગે છે દૂરથી જાણે કોઈ રસ્તો બનાવેલો છે. અહીંયા અમે ઘાસ કાપવા આવ્યા છે. અહીંયાથી ઘાસ કાપીને લઈ જવાના છે. મસ્ત લીલુંછમ ઘાસ થઈ રહ્યું છે. અને હવે આ બાજુ અમે જવાના છે આગળ. મારું ચપ્પલ નીકળી ગયું.
અહીંથી કાપવાના છે. જુઓ, માસી કાપવા પણ લઈ ગયા.
મેં કાલે જેમ કરું.
હા.
Jyoti ને.
જો, આખું આ પાણી ભરાઈ ગયેલું છે રોપણ રોપામાં તો કંઈ થાય તો નહીં ને કે?
હા, નહીં થાય.
મસ્ત લાગે છે. લેવા આવ્યા છે. જો, આ કાપવાનું ચાલુ કર્યું છે ગાય ભેંસ માટે. આજકાલ ગામડે છે એટલે આવા કામ તો કરવાના થાય જ છે. જો, આ રીતે ઘાસ કાપતા છે માસી. જુઓ, મસ્ત થઈ રહેલું છે ઘાસ, હે ને? આ બાજુ મકાઈ કરેલી છે. આ સાઈડ કોઈ બીજાનું ખેતર છે.
એ બીજાનું છે.
ઓ, આ તો જો કેટલું પાણી ભરાયેલું છે. આપને પણ બતાવો. જો, આખું કોતર ભરાઈ ગયેલું છે. વરસાદ જ એટલો છે આજકાલ કે આખું કોતર ભરાઈ ગયેલું છે આ બાજુ. અરે, મારી છત્રી અટકી ગઈ બોરના ઝાડમાં. જરાક આગળ જઈ આવું હે ને મેં. હા, જો આ સાઈડ મકાઈ કરેલી છે અને આ સાઈડ જે તમે જોશો એવું પાણી ભરાઈ ગયેલું છે ને વરસાદનું. જુઓ, આ મકાઈનું ખેતર છે મસ્ત. આ જુઓ, આ કોતરનું, જેનું ખેતર હશે એની બિચારાની શું હાલત થઈ હશે. આખું ડાંગર ડૂબી ગયું છે પાણીમાં, આખું ખેતર પાણી પાણી થઈ ગયું છે. પછી ઘાસ કાપતા છે ત્યાં સુધી આપણે આગળ જોઈ આવીએ. આગળ કેટલું પાણી જાય છે હું તમને બતાવું. બહુ ઘણું જ પાણી જાય છે, બતાવું તમને. ચાલો આપણે આગળ જોવા જઈએ. આખું મારે ખેતર ફરીને જવું પડશે. જુઓ આ, કેમ કે આ બાજુ ઊંચું ઊંચું ઘાસ છે એટલે એની અંદરથી જાઓ તો અહીંયા સાપ સપોલા બહુ રે. માસી કહેતા હતા કે ફરીને જા, આ બાજુ બહુ મોટો સાપ ફરે છે એમ કે, એટલે હું આખું ફરીને જાઉં છું ઉપરથી. આપણે આ બાજુથી આ સાઈડ જવાનું છે. લોકેશન મસ્ત લાગે છે, પણ જોઈ જોઈને જવું પડશે. જોવા, આવો ઘાસવાળો રસ્તો છે, આનામાંથી ચાલીને જવું પડશે. અહીંયા પણ મકાઈ કરેલી છે અને સરસ લાગે છે. ચાલો આ બાજુ જઈએ હવે.
અહીંયા તો મસ્ત સિંગ કરેલી છે, જુઓ. તુવેરના નાના નાના છોડ છે અને આ બાજુ સિંગ કરેલી છે મસ્ત. આટલું ઊંચું ઊંચું ઘાસ છે અને એની અંદર અંદરથી ચાલીને જવાનું એમ બીક લાગે એવું છે. જુઓ, હવે આવી જ ગયું છે. જુઓ, તમે જોશો ને તો કહેશો કોતર છે, નદી છે કે આ શું છે. એટલો ભયંકર વરસાદ આવે છે ત્રણથી ચાર દિવસમાં કે જુઓ આ ખેત ખેતરોમાં કેવું પાણી ભરાયું છે અને કેવી રીતે જાય છે. જુઓ, આ આખું ડાંગર ડૂબી ગયું છે અને આવી રીતે આખું ખેતર ભરાઈને આ સાઈડથી આવી રીતે આવે છે. તો કેટલું ખતરનાક લાગે છે. જો આ કેટલું એમ ડેન્જર લાગે છે આ. એવું લાગે નહીં કે વરસાદનું પાણી છે અને ખેતર છે, એવું લાગે જાણે બહુ મોટી કોઈ નદી છે. જો આ એક રસ્તો છે જવાનો અને ત્યાંથી આગળથી પણ છે, તો ત્યાં મંદિર છે, પણ હમણાં જઈ શકાય એવું નથી. જો ધજા એવું આપણે દેખાતું હશે. ચાલો, આ વરસાદ ચાલુ થઈ ગયો હવે બરાબર પાછો, એટલે ભાગવું પડશે અહીંથી. તો આ બાજુ એક માસી ઘાસ કાપે છે કેટલા વરસાદમાં. અહીંયા ખેતરમાં મસ્ત એમ ગલકાના વેલા કરેલા છે. ચાલો આપણે જોવા જઈએ લાગ્યા છે કે નહીં, આવ્યા છે તો જોતા જઈએ. અહીંયા ભાજીનો છોડ, ખાટી ભાજીનો છોડ મસ્ત થઈ રહ્યો છે. ભીંડા તો હજુ લાગ્યા નથી, ફૂલ છે નાના નાના ને ગલકા, હા ગલકા છે નાના નાના, તૈયારીમાં જ છે. જુઓ આ બાજુ ઝુમખા લાગેલા છે બરાબર મસ્ત. જુઓ આ શું છે, મને એમ કે સાપ છે. જુઓ આ દાંતરડું કોઈ સંતાડીને ગયું છે. અહીંયા એ મસ્ત થઈ રહેલા છે.
જુઓ મને શું દેખાઈ ગયું, આપને પણ ગમશે. હું તમને બતાવું છું, એક મિનિટ. હા, જુઓ, આ તમને દેખાય છે, આ ભીંડીનું પત્તું છે, આ ભીંડાના ઝાડ છે, એની અંદર ચકલીએ માળો કરેલો છે અને ઈંડા મૂકેલા છે. હું તમને બતાવું. જુઓ, આપને દેખાતું હશે, એક નાનકડું ઈંડું મૂકેલું છે ચકલીએ અને આ ભીંડાના પત્તામાં આ રીતે સીવીને પછી માળો કરીને મૂકેલો છે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે, કેટલી કારીગરીથી એને બનાવેલું છે કે વરસાદે ના લાગે અને કોઈને ખબરે ના પડે, વરસાદ પણ ના લાગે અને કોઈને ખબર ના પડે એવી રીતે એ ચકલીએ માળો બનાવેલો છે આ ભીંડાના પત્તાની અંદર. અને હજુ તો એક ઈંડું જોવા મળેલું છે, એકદમ નાનું નાનું મસ્ત એમ, જે તમે જોયું. અને હવે આપણે જઈએ આગળ. વરસાદે ચાલુ જ છે. આ વખતે સુરતની જન્માષ્ટમી, ગણપતિ બાપા કશું જોવા નથી મળવાનું, કેમ કે હું ગામ છું. આપ જુઓ જ છો, હું ખાસ કરીને ગામના જ વીડિયો મૂકું છું હમણાં, કેમ કે હું ગામ છું અને સુરત ખબર નહીં ક્યારે જવાશે. હવે અમે લોકો ચાલ્યા ઘર તરફ. ચાલો, તો અમારો રસ્તો ઘાસ કપાઈ ગયો છે અને અમે જઈએ છીએ ઘર તરફ, કેમ કે છે ને ખૂબ જ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને જુઓ આ વાવાઝોડા જેવું વાતાવરણ થઈ ગયું છે. એટલે અમે લોકો હવે ચાલ્યા ઘરે. આ તમે જોઈ જ શકો છો, વરસાદ બહુ જ વરસાદ ચાલુ થઈ ગયેલો છે અને બધું બધું પાણી ભરાઈને, એટલે હવે અમે લોકો ઘર બાજુ ભાગવાના છે. હવે અહીંથી જવું પડશે હવે મારે કૂદકો મારીને. ચપ્પલ હ ચીકણા છે. ઓકે, આવજો, જય માતાજી. આપ સૌને હેપી જન્માષ્ટમી. આ વખતે સુરતની જન્માષ્ટમી જોવા નહીં મળશે, હું ગામ છું એટલે. આવજો, જય માતાજી. વીડિયો શેર કરજો, લાઈક કરજો અને નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, આવજો.